ગઈકાલે પોલીસ ઇન્સ્પેક્ટર એસ એન પરમાર અને પીએસઆઈ પુવાર અને મીર દ્વારા એક રેડનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં હેમંતભાઈ પંચાલ પાસેથી હેતલબેને વી ટોટલ બેતાલીસ લાખ પચાસ હજાર રૂપિયા જેટલું ફરિયાદ ન કરવા માટે રેપ એક્સોશન આ બધા માટે માંગેલા હતા અને જો ન કરવું હોય તો બેતાલીસ લાખ પચાસ હજાર રૂપિયા આપવાના એમાંથી વીસ લાખ રૂપિયા કાલે લેવા માટે વી આર મોલના થર્ડ ફ્લોર ઉપર ફૂડ ઝોનમાં બોલાવેલા હતા આ બાતની આધારે ક્રાઇમ બ્રાન્ચના પીએસઆઈ કુવાર સાહેબ અને એનડી મીર આ બંને ત્યાં જઈ અને રેડ કરતા ચૌહાણ અને એમની સાથે એક અભિષેક શેઠિયા બંને લાખ રૂપિયા લેતા પકડાઈ ગયા હતા અને આમની એક્સોશનની ફરિયાદ હેમંતભાઈ પંચાલની લઈ અને વધુ તપાસ અર્થે ગુનો ઉમરા પોલીસ સ્ટેશનમાં દાખલ કરવામાં આવ્યો છે હેતલબેન અને હેમંતભાઈ ઘણા સમયથી એકબીજાના બે વર્ષથી વધુ સંપર્કમાં હતા અને બંને વાતચીત કરતા હતા ફોન કોલ્સ કરતા હતા અને હિતલભાઈ એવું થયું કે આ ફાઇનાન્શિયલી સાઉન્ડ છે અને એમની પાસેથી પૈસા મળશે એટલે એમની સાથે વિડીયો કોલ મ્યુડ કોલ આ બધા કોલનું રેકોર્ડિંગ કરી લીધું હતું અમુક જગ્યાએ બોલાવી અને અમુક વિડીયો શૂટ કરી લીધા હતા અને આ બતાવીને એમને બ્લેકમેલિંગનું ચાલતું હતું